સુરતમાં બીઆરડીએસ બસે છ વર્ષના માસૂમ બાળકને અડફેટે લેતા માસૂમ બાળકનું મૃત્યુ નિપજ્યું હતું સુરતના સિટીલાઇટ વિસ્તારમાં અણુવ્રત દ્વાર પાસે બીઆરટીએસ બસે અડફેટે લેતા છ વર્ષનો બાળક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં મોત નીપજ્યું હતું ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં તેને સર્જિકલ આઈસીયુ વોર્ડમાં દાખલ કરી વધુ સારવાર આપવામાં આવી હતી જોકે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું મૃતક બાળકના પિતાએ જણાવ્યું હતું કે બસ ચાલકે બ્રેક જ ન મારી અને મારા દીકરાને અડફેટે લઈ લીધો હતો નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ મધ્યપ્રદેશના વતની દીપક સોલંકી હાલ સિટીલાઇટ અણુવ્રત દ્વાર બ્રિજ નીચે ત્રણ સંતાન સહિતના પરિવાર સાથે રહે છે તે મિસ્ત્રી કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે તેના સંતાન પૈકી છ વર્ષીય રુદ્ર ગતરોજ મિત્રો સાથે બ્રિજની નીચે રમી રહ્યો હતો આ સમયે રોડ ક્રોસ કરતા ત્યાંથી પસાર થતી બીઆરટીએસ બસ ચાલકે રુદ્રને ટક્કર મારી હતી રુદ્રને માથાના ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી જેથી તેને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં તેને વધુ સારવાર માટે સર્જિકલ આઈસીયુ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો હતો જ્યાં રુદ્રની તબિયત ખૂબ જ નાજુક હતી દરમિયાન આજે સવારે સાડા પાંચ વાગે રુદ્રએ દમ તોડ્યો હતો દીકરાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો

कल अनवर द्वार ब्रिज पे बीआर के अंदर क्या कर रहा था बी आर था क्रॉस कर रहा था रोड सर फिर? अचानक से बस वाले ने ब्रेक नहीं मारा और मेरे को ठोक दिया फिर उसके बाद रुका था बस, बस वाला बस वाला रुका और वहाँ से उतर के भग गया बस छोड़ के, बस के भग गया। हाँ फिर उसके बाद क्या आप लोगों ने पुलिस में जान किया हॉस्पिटल लेके आया हॉस्पिटल लेके आए सर एक सौ आठ को फोन करा हुआ फिर बाद में हॉस्पिटल में आए सर एडमिट किया डॉक्टरों ने देखा बोले कि थोड़ा सीरियस है ये उन्होंने नली डालना पड़ेगी करके बोला मेरे को साइन करवाया मेरे से तो मैंने साइन कर दी सर फिर तो अभी क्या हुआ सर ऐसा कब हुआ ये सर सुबह पाँच बज के न कुछ भी पैतीस मिनट हो गया उस वक्त अचानक से दिल की धड़कने बंद हो गई हार्ट बीट कितने बच्चे तीन बच्चे हैं मेरे एक लड़की और दो लड़के थे ये कौन सा नंबर ये बच्चा आपका कौन सा नंबर था ये था तो मेरा दूसरा नंबर का था